560 રૂપિયા, 560, 600, 2, 602, 4, 6, 8, 10, 12, 14, 16.
નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 16 ડિસેમ્બર 2025ના આજનો વાર છે મિત્રો, મંગળવારના રોજ. મિત્રો, આજની ઘઉંની આવકની વાત કરી મિત્રો તો છાપરા નંબર મિત્રો 7માં અત્યારે તમે જોઈ શકો છો 2 નંબરના પિલોરથી લઈને 2-3 નંબરના પિલોરથી લઈને મિત્રો 13 નંબરના પિલોર સુધી અત્યારે ઘઉંની આવક જોવા મળી રહેલી છે. અને આવક હમણાં થોડાક દિવસથી જોઈએ તો રાબેતા મુજબ જ આવક થઈ, આવકમાં કોઈ લાંબો ફેરફાર થતો નથી, આટલી જ આવક દરરોજ થઈ છે અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો અત્યારે સામે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ.
36, 38, 40, 640માં
તો મિત્રો 640 રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે, તમે જોઈ શકો છો. 400 ટુકડા છે અને સારી ક્વોલિટીમાં છે. 640 રૂપિયા ભાવ થયો છે. આ માલ એકદમ ચોખ્ખો છે ભાઈ, એમાં પૂતરું કાંકરો કાંઈ છે નહીં, પણ કલર લાઇટિંગ જે છે એટલી બધી નથી, પણ દાણે સારું છે. 640 રૂપિયા ભાવ થયો માલનો.
96, 98, 600, 2, 4, 604, 604માં સુરત બોણી છે ને.
તો મિત્રો 604 રૂપિયામાં એક વકલ અહીંયા વેચાઈ ગયો છે ને આ લોકોન ઘઉં છે, એના ભાવ જરાક જાણી કેટલા થઈ છે, પછી તમને ઘઉં દેખાડું ભાઈ 604 વાળા.
532, 532, 532માં 20.
તો ભાઈ 532 રૂપિયામાં ભાઈ લોકોન વેચાણું છે અને એક અહીંયા 604માં વેચાણું, પેલા તમને દેખાડ દઉં. તો આ જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે ભાઈ, ટુકડા ઘઉં છે. 604 રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે ભાઈ, 604 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં વાત કરીએ તો આમ એકદમ ચોખ્ખો માલ છે, દાણે સારું છે, આમ કોઈ ડંખ કે એવું કંઈ છે નહીં અને પૂતરું કાંકરો છે નહીં, ચોખ્ખો માલ છે. 604 રૂપિયા ભાવ થયો ભાઈ આ માલનો. લોકોને તમને દેખાડી દો, 632 રૂપિયામાં વેચાણું. તો આ લોકોન છે ભાઈ 632 રૂપિયામાં વેચાણું, તમે જોઈ શકો છો આ માલ છે.
532 એનો.
માફ કરજો, 532, માફ કરજો, 532 રૂપિયા ભાઈ આ લોકોના, સોરી ભૂલાઈ ગયું. 532 રૂપિયામાં આ લોકોન વેચાણું હે ભાઈ. આ માલે સારો છે, 532 રૂપિયા ભાવ થયો ભાઈ.
આને 16 રૂપિયા, 24, 26, 28, 30, 530, 32, 34, 36, 38, 40, 540માં એમજી.
તો મિત્રો, 540 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. અમેરિકન ટુકડી છે, અમેરિકન 540 રૂપિયામાં. અને થોડોક કલર વાળો માલ છે ભાઈ, કલર લાઇટિંગ છે માલમાં, 540 રૂપિયા. કઈ ભાવ? અમેરિકન ટુકડી છે, 540 રૂપિયા.
86, 586, 84, 86, 88, 588, 588માં
તો મિત્રો, 588 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. 406નું ટુકડા છે, 588 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટીમાં છે ભાઈ માલ, 588 રૂપિયા ભાવ થયો.
560 રૂપિયા, 560, 600, 2, 602, 4, 6, 8, 10, 12, 14, 16, 616માં વીએન.
તો મિત્રો, 616 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ટુકડા ઘઉં છે, સારી ક્વોલિટીમાં, 616 રૂપિયા ભાવ થયો.
700, 2, 10, 12, 612, 14, 16, 618, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 636, 636માં સુરેશ્વર.
તો મિત્રો, 636 રૂપિયામાં આ માલ વેચાણ ભાઈ. સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 636 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 406નો ટુકડા છે, સારી ક્વોલિટીમાં, કલર લાઇટિંગ એ બહુ સારું છે ભાઈ. તમે જોઈ શકો છો, આમ ભૂખરું કે એવું નથી ભાઈ, એકદમ દાણેદાર માલ છે ભાઈ. 636 રૂપિયા ભાવ થયો છે, મસ્ત ક્વોલિટી માલ છે, 636 રૂપિયા ભાવ થયો ભાઈ.
આપણે હે ને આ તો
હવે બોલો, કેટલા થયા?
672 રૂપિયા.
હા, હવે રેડી ભાઈ. તો મિત્રો, 672 રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. આ 406નો ટુકડા છે ને, સુપર ક્વોલિટીમાં, આપણે બિયારણ ક્વોલિટી કહી શકીએ અને 672 રૂપિયા ભાવ થયો છે.
માધવ ટ્રેડિંગ.
માધવ, માધવ હો ભાઈ, માધવ ટ્રેડિંગમાં વેચાણા છે ભાઈ.
હાલો
672 રૂપિયામાં સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે ભાઈ, 672 રૂપિયા.
બોલો ને મુકેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
અને વકલે તમે જોઈ શકો છો, આવડો વકલ છે ભાઈ, નાનો વકલ, એક બે બાચકાનો નથી ભાઈ, વકલ એ મોટો છે અને 672 રૂપિયા ભાવ થયો છે ભાઈ, સારી ક્વોલિટીમાં.
અરે મજા મજા ધરતીઓ. લસણમાં મુકેશભાઈ 1000 થી લગાડીને 2000 રૂપિયા લગી હો, જેવું લસણ એવો ભાવ.
570 રૂપિયા, 90, 92, 94, 96, 98, 600, 2, 4, 604, 604માં વીએન.
તો મિત્રો, 604 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. આ ટુકડા 406નો ટુકડા છે, 604 રૂપિયા ભાવ થયો છે. પણ કલર એટલો બધો નથી, થોડોક ભૂખરો હોય કલર. 604 રૂપિયા ભાવ થયો છે. બાકી આમ માલ સારો છે, ચોખ્ખો માલ છે, ડંખ નથી ભાઈ ક્યાંય. 604 રૂપિયા ભાવ થયો, દાણે સારું છે, 604 રૂપિયા ભાવ થયો.
70, 500.
તો મિત્રો, 618 રૂપિયામાં એ માલ વેચાણો છે. તમને હાલો ઘઉં દેખાડું. 618 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, 618 રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. ભાઈ, આમાં થોડુંક દાણા ઝીણું છે અંદર મિક્સમાં, ઝીણો દાણો છે અંદર મિક્સમાં, પણ માલ સારો છે ભાઈ. એકદમ ચોખ્ખો માલ છે, બિનટંકી માલ છે, કૂતરું કાકરો કે એવું કાંઈ છે નહીં ભાઈ. 618 રૂપિયામાં વેચાણો આ માલ. બાકી ઝીણો દાણો તમને દેખાડી દઉં તો ઝીણો દાણો કેવો છે અંદર એ તમને દેખાડી દઉં. તો આ ટાઈપના ઝીણા દાણા છે અંદર, તમે જોઈ શકો છો. આવું ઝીણું છે અંદર થોડુંક. 618 રૂપિયા ભાવ થયો ભાઈ આ માલ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવને. મિત્રો, આજની બજારની વાત કરી તો સારી જે સુપર ક્વોલિટી માલ છે તે 550 રૂપિયાથી લઈને 650 રૂપિયા સુધીના મિત્રો બોલાઈ રહ્યા છે. મીડિયમ એવરેજ ક્વોલિટી માલની વાત કરી તો 520 રૂપિયાથી લઈને 550 રૂપિયા સુધીના મિત્રો એના બજાર ભાવ બોલાઈ રહ્યા છે. અને મિલબર ક્વોલિટીની મિત્રો વાત કરી તો 470-80 રૂપિયાથી લઈને 510 રૂપિયા સુધીના મિત્રો એના પણ બજાર ભાવ બોલાઈ રહ્યા છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. આમ જોઈએ તો શનિવારે આપણે ઘઉંનો વિડીયો બનાવ્યો હતો. બજાર સેમ શનિવાર જેવું છે, એમાં કાંઈ લાંબો ફેરફાર છે નહીં. સોમવારે આપણે કાલ નહોતા આવી શક્યા અને હવે આપણે વિડીયો રેગ્યુલર ચાલુ જ રાખવાનો છે. તમને જે આપણે નવી હવે ઘઉંની આવક ચાલુ થવાની થોડાક સમયમાં, તો આપણે આખી સિઝન લેવાના છે ઘઉંની. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરતા રહેજો, જેથી કરીને તમને આવનાર સમયમાં જે આપણે નવી ઘઉંની સિઝન ચાલુ થાય એના વિડીયો મળતા રહે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.